172 વર્ષ પછી ચંદ્રગ્રહણ પર સર્જાયો અતિ દુર્લભ ગજકેસરી સંયોગ. આ ચાર રાશિઓ પર થશે અઢળક ધનની વર્ષા અને આ રાશિવાળાઓને અચાનક કરોડપતિ બનતા સ્વયં ભગવાન પણ નહીં રોકી શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી. પ્રિય દર્શક મિત્રો, 7 સપ્ટેમ્બર 2025ના રોજ બનવા જઈ રહેલું ચંદ્રગ્રહણ એ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી, કેમ કે આ ગ્રહણ પછી ચાર એવી રાશિઓનું નસીબ બદલાવાનું છે જેમનું ભાગ્ય રવિવારની રાત્રે નવું વળાંક લેશે. જી હા, માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી વિશાળ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરે જોવા મળશે. ભક્તજનો, આ કોઈ સામાન્ય બાબત નથી. આ દિવસે આકાશમાં લાલ ચંદ્રનો અદ્ભુત નજારો દેખાશે, જેને બ્લડ મૂન કહેવાય છે. આ ખાસ ઘટનાની રાહ માત્ર જ્યોતિષીઓ જ નથી જોઈ રહ્યા, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. મિત્રો, પંચાંગ મુજબ ભાદરવા માસની પૂનમે આ ગ્રહણ થશે અને આ વખતે 2025નું સૌથી લાંબુ અને મહત્વનું ચંદ્રગ્રહણ હશે અને આ ગ્રહણના 9 કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જશે. તો આ સમયે કોઈ શુભ કાર્ય કરવું નહીં અને ભોજન લેવાનું પણ ટાળવું જોઈએ, કારણ કે ધાર્મિક રીતે એવું માનવામાં આવે છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ કે માંગલિક કાર્યો કરવાથી શુભ ફળ મળતું નથી. તો ચાલો મિત્રો, આ વર્ષના આ ખાસ ગ્રહણની તારીખ, સમય અને અસરો વિશે જાણીએ. ભક્તો, અમે તમને આ વિડીયોમાં બધું જ વિસ્તારથી જણાવીશું કે ગ્રહણ કેટલો સમય ચાલશે, શું તે ભારતમાં દેખાશે અને 12 રાશિઓમાંથી કઈ ચાર bhagyshali Rashi નસીબદાર છે જેમનું ભાગ્ય આ ભાદરવી પૂનમના ગ્રહણ પછી ચમકશે. હા પ્રિય ભક્તો, તેમને આ ગ્રહણ બાદ ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે અને ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત થશે. અને મિત્રો, આપ સૌ જાણો જ છો કે જેના પર શિવજીની નજર પડે તેનું નસીબ બદલાઈ જતા વાર નથી લાગતી અને તેના જીવનમાં સૂઈ ગયેલા કિસ્મતના તારા ચમકવા લાગે છે. હા પ્રિય ભક્તો, એટલે હાથ જોડીને આપ સૌ દર્શકોને વિનંતી છે કે આ વિડિયો પૂરો જોવો અને આજના વિડિયોની એક પણ પળને ચૂકશો નહીં, કેમ કે ભક્તો, આ કોઈ સામાન્ય ગ્રહણ નથી, પરંતુ અત્યંત ખાસ અને પ્રભાવશાળી છે. હા પ્રિય ભક્તો, સ્વયં દેવાધિદેવ મહાદેવ પોતે આ પવિત્ર સમયમાં પોતાના કરુણાસાગર સ્વરૂપથી ચાર રાશિવાળા લોકોના જીવનમાંથી તમામ વિઘ્નો, દુઃખ, દર્દ, મુશ્કેલીઓ અને કષ્ટો દૂર કરવા જઈ રહ્યા છે. હા ભક્તો, આ રાશિવાળા જાતકો માટે આ સમય ચમત્કારી સાબિત થવાનો છે.
પરંતુ સાથે જ સાવધાન રહેવું પડશે, કારણ કે કમનસીબે બે રાશિવાળા લોકો માટે આ સમય દુઃખનો મોટો પહાડ લઈને આવવાનો છે. મિત્રો, એમના જીવનમાં અચાનક પરેશાનીઓના દરિયા ઉહળવા જઈ રહ્યા છે અને આ બધું બનવાનું કારણ છે વર્ષનું સૌથી મોટું અને બીજું ચંદ્રગ્રહણ, જે ભાદરવી પૂનમના દિવસે થવાનું છે. મિત્રો, આ ગ્રહણ માત્ર ખગોળીય ઘટના નથી, પરંતુ આધ્યાત્મિક અને ધાર્મિક દૃષ્ટિએ અત્યંત રહસ્યમય માનવામાં આવે છે. તેમજ શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ પ્રકારના દુર્લભ ગ્રહણનો પ્રભાવ માનવ જીવન પર સીધો પડે છે. એટલા માટે જ મિત્રો, આ ગ્રહણ સમયે કોણે લાભ મેળવવાનો છે અને કોણે દુઃખ સહન કરવાનું છે એની ચર્ચા આજના આ વિડીયોમાં કરીશું, તો વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો હવે તમને એક એક કરીને જણાવીએ ગ્રહણનો સમય, સૂતક અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસરો વિશે. ભક્તો, ભારતીય સમય મુજબ આ ચંદ્રગ્રહણ 7 September 2025ના રોજ થશે અને આ સંપૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે. તેમજ આ ગ્રહણની અસર વિશ્વભરમાં જોવા મળશે. ખાસ કરીને મિત્રો, ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં સ્પષ્ટ દેખાશે. ભક્તો, વૈજ્ઞાનિકો કહે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી લાઇનમાં આવે છે અને પૃથ્વી ચંદ્રને પોતાની છાયામાં ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી અને અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. પ્રિય દર્શક મિત્રો, હવે આ લાંબા ગ્રહણનો સમય અને સૂતક કાળ વિશે વાત કરીએ તો ભારતીય સમય મુજબ ઉપછાયા ગ્રહણ રાત્રે 9 વાગ્યે શરૂ થશે, આંશિક ગ્રહણ 10 વાગ્યે દેખાશે અને 11 વાગ્યે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં ડૂબી જશે. રાત્રે 12:20 સુધી આ પૂર્ણ ગ્રહણ એટલે કે બ્લડ મૂન ભારતભરમાં દેખાશે. પછી ધીમે ધીમે ગ્રહણ સમાપ્ત થશે અને રાત્રે 1:35 સુધીમાં સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ 3 કલાક 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર લાંબી અને ઊંડી રહેશે. પ્રિય ભાઈ બહેનો, આ વિડીયોને લાઇક કરજો અને ગર્ભવતી માતાઓ તેમજ નાના બાળકો ધરાવતી બહેનોને મોકલજો, કેમ કે ધાર્મિક માન્યતા અનુસાર ગ્રહણની અસર તેમના પર વિશેષ રીતે પડે છે. અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેથી તમે ગ્રહણના દોષથી બચી શકો. આ સિવાય અમે એ પણ જણાવીશું કે કઈ તે ચાર રાશિઓ છે જેનું ભાગ્ય આ ભાદરવી પૂનમના ગ્રહણ પછી બદલાશે. અને મિત્રો, બ્લડ મૂન એટલે પૃથ્વી જ્યારે સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ રંગની આભા ફેલાવે છે. તેવામાં આ દૃશ્ય ધરતી પરથી જોવું અદ્ભુત અને અલૌકિક હોય છે. અને તમને જણાવી દઈએ કે આ વખતે આ ગ્રહણ ભારતમાં સ્પષ્ટ દેખાશે.
પ્રિય ભક્તજનો, આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોવો, કેમ કે ભાદરવા પૂનમની રાતે થનારું આ ગ્રહણ ચાર રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલશે. શિવજીનો આશીર્વાદ તેમના પર વરસશે, તેમના જીવનના દુઃખ, કષ્ટ અને પીડા દૂર થશે, સાથે સાથે ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. તો મિત્રો, આ નસીબદાર રાશિઓ કઈ છે તે અમે આ વિડીયોમાં જણાવીશું. તેથી આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવો. હા પ્રિય ભક્તો, આ ગ્રહણ સામાન્ય નથી, પરંતુ 122 વર્ષ પછી આવેલું ખાસ બ્લડ મૂન છે. આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે છે અને સૂર્યની રોશની લાલ તાંબડા રંગમાં બદલાય છે. આ સાથે જ ભારતના દરેક રાજ્યમાં આ બ્લડ મૂન દેખાશે, તેમજ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ ભાદરવી પૂનમના દિવસે થનારું આ ચંદ્રગ્રહણ દેખાશે. અને jyotish Shastra મુજબ આ દિવસે એક નાનું કાર્ય અવશ્ય જ કરવું જોઈએ, જેનાથી જીવનમાં ક્યારે ધનની કે સુખ સમૃદ્ધિની કમી નહીં રહે. ભક્તો, તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના દિવસે દેવી શક્તિઓ પોતાના ઉચ્ચ સ્તરે હોય છે અને ભક્તજનો આ દિવસે કરેલા ઉપાયો નિષ્ફળ જતા નથી અને તેનું સંપૂર્ણપણે પ્રાપ્ત થાય છે. જે ઉપાય તમે અન્ય દિવસોમાં કરો છો તેનાથી પણ વધુ શક્તિશાળી પ્રભાવ નાખે છે. તો પ્રિય શિવજીના ભક્તો, આજના આ જ્ઞાનવર્ધક વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં સાચી શ્રદ્ધા ભક્તિથી જય શિવ શંભુ લખો, જેથી ભગવાન શિવજીનો આશીર્વાદ સીધો જ તમને મળે. તો હવે ચાલો મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમના પર શિવજીની કૃપા વરસવાની છે. ભક્તો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે અને શિવજી એક એવા દેવ છે જેમની કૃપાથી કોઈ પણ મુશ્કેલી ટકતી નથી. જે લોકો અન્યાય કરે છે, પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે, તેમને શિવજી દંડ આપે છે. 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર શિવજીની વિશેષ કૃપા થવાની છે. આ ગ્રહણ પછી તેમના જીવનમાં કોઈ કમી રહેશે નહીં. શિવજીની કૃપાથી તેમનું ભાગ્ય ખીલશે અને અપાર સુખ સમૃદ્ધિ મળશે. તેમજ આ રાશિઓના દરેક દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થશે અને શિવજીના આશીર્વાદથી તેમને ધન, સફળતા અને ખુશીઓની પ્રાપ્તિ થશે. હા મિત્રો, અમે જે નસીબદાર રાશિઓની વાત કરીએ છીએ તેમના પર દેવાધિદેવ ભગવાન શિવજીની અસીમ કૃપા થવાની છે અને તેમાં પહેલી રાશિ છે મેષ. તો ભક્તો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ ગ્રહણ પછી શિવજીની કૃપાથી તમારું નસીબ ચમકી ઉઠશે અને તમારો બંધ પડેલો વેપાર ફરી શરૂ થશે. જીવનમાં નવા રસ્તાઓ ખુલશે.
ધનની પ્રાપ્તિ થશે અને તેમાં વૃદ્ધિ થશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરશો તો સફળતા અને લાભ મળશે. શિવજીની કૃપાથી માનસિક શાંતિ મળશે. મિત્રો, આ સમય દરમિયાન મેષ રાશિવાળાઓનું સમાજમાં માનસન્માન વધશે અને આવનારા સમયમાં પણ તમને એવા અવસરો મળશે જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આ ભાદરવી પૂનમના ગ્રહણ પછી મેષ રાશિવાળાઓને શિવજીના આશીર્વાદથી અનેક સફળતાઓ મળશે. તેથી જો તમે મેષ રાશિના છો તો દર સોમવારે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર ગંગાજળ અર્પણ કરો, જેથી ભગવાન શિવની કૃપાથી તમારા નવગ્રહ તમને સાથ આપશે. ભક્તજનો, બીજી રાશિ છે મિથુન. તો મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભાદરવી પૂનમના આ ગ્રહણ પછી નોકરી મળી શકે છે અથવા નોકરીમાં પ્રમોશન થશે અને તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળશે. તેમજ નવગ્રહ તમારો સાથ આપશે, રાહુકેતુની સ્થિતિ સુધરશે, નિર્ણયો લાભદાયી રહેશે, અટવાયેલા પૈસા પાછા મળશે, રોકાણથી ફાયદો થશે, તેમજ તમારા પ્રોપર્ટી અને વાહન ખરીદવાના યોગ છે. આ સમય દરમિયાન મિથુન રાશિવાળાઓનું જીવન સકારાત્મક રીતે બદલાશે. તેથી આ સમયમાં તમે દરેક રીતે સફળતા મળે અને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય તે માટે તમે દર સોમવારે ગાયને 8 રોટલી ખવડાવો તો તમને તમારું ભાગ્ય સાથ આપશે અને તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. ત્રીજી રાશિ છે કન્યા. તો કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે પૂનમના આ ગ્રહણ પછી તમારા વિરોધીઓ હારશે, સાથે જ તમારી નોકરીની સમસ્યાઓ દૂર થશે, તેમજ તમારા વિદેશ યાત્રા અને લગ્નના યોગ બનશે અને તમને સંતાન પ્રાપ્તિની પણ શક્યતા છે. હવે આ ચંદ્રગ્રહણ બાદ કન્યા રાશિવાળાઓના જીવનમાં અદ્ભુત ચમત્કાર થશે, જેનાથી તેમને દિવસે દુગણી અને રાત્રે ચોગણી પ્રગતિ પ્રાપ્ત થશે અને તેમના દરેક કષ્ટ સંકટ દૂર થશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. ભક્તો, ચોથી રાશિ છે ધનુ. તો ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે તમારી ચાલી રહેલી કોઈ જૂની બીમારી હશે તો તમને તે બીમારીથી મુક્તિ મળશે. સાથે તમારી વારસાગત કોઈ એવી સંપત્તિ હશે જેના વિશે તમે નહીં જાણતા હો તો તે સંપત્તિ વેચાશે અને તમને ખૂબ સારો એવો નફો આપશે અને તમારા અટવાયેલા પૈસા પાછા મળશે. તેમજ તમારા વિરોધીઓ કે શત્રુઓ હશે તો તે હવે તમારા મિત્ર બનશે. આ સાથે જ આ સમય દરમિયાન સમાજમાં તમારું માન વધશે, ઘરમાં સમૃદ્ધિ આવશે, શનિ, મંગળ કે સાડેસાતીના દોષ દૂર થશે, શિવજીનો આશીર્વાદ મળશે. વૃશ્ચિક રાશિવાળાઓનું પારિવારિક જીવન સુધરશે, વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ છે, આત્મવિશ્વાસ વધશે, આધ્યાત્મિક ઉન્નતિ થશે, નિર્ણયો ફાયદાકારક રહેશે, કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ થશે, નોકરીની તૈયારી કરતા હો તો સફળતા મળશે.
શિવજીની કૃપાથી કોઈ તમને રોકી શકશે નહીં. સાથે જ આ સમય દરમિયાન તમને તેનું સંપૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થાય તે માટે તમે દર સોમવારે પીપળાને જળ અર્પણ કરો. તો મિત્રો, જો આ યાદીમાં તમારી રાશિનો ઉલ્લેખ ન થયો હોય તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મહાદેવની કૃપા ક્યારે કોઈ ભક્ત પર અપૂર્ણ નથી રહેતી. તેમજ મિત્રો, દરેક ભક્તને તેમના શ્રદ્ધા, ભક્તિ અને સદ્ગુણો અનુસાર ફળ મળે છે. તેથી જો તમે આ વખતે નસીબદાર રાશિઓમાં નથી આવતા તો પણ નિરાશ ન થશો, કારણ કે ભક્તિથી કરેલો એક નાનો ઉપાય પણ મહાદેવના આશીર્વાદ મેળવવા પૂરતો છે. પરંતુ સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ આ ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણમાં ત્રણ રાશિઓને વિશેષ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, તેમાં પ્રથમ છે સિંહ રાશિ, જેને આરોગ્ય અને ગુસ્સા સંબંધિત પરેશાનીઓ વધી શકે છે. હા પ્રિય ભક્તો, તો તેઓએ ઉપાય રૂપે શિવલિંગ પર ગંગાજળથી અભિષેક કરવો અને અનાથ બાળકોને મીઠાઈ દાન કરવી. મિત્રો, બીજી રાશિ છે મકર રાશિ, જેને અચાનક ખર્ચા અને કારકિર્દીમાં અવરોધો આવી શકે છે. તેથી તેઓએ ઉપાય તરીકે શિવજીને સફેદ ચંદન અર્પણ કરવું અને ગરીબોને દૂધ દાન કરવું. અને ત્રીજી રાશિ છે મીન રાશિ. તો મિત્રો, આ રાશિના જાતકોને પણ આ સમય દરમિયાન માનસિક તણાવ અને પારિવારિક વિવાદનો સામનો કરવો પડી શકે છે. તો ઉપાય રૂપે તેવા ભક્તોએ ચંદ્રગ્રહણની રાત્રે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અને જરૂરિયાતમંદોને અનાજ દાન કરવું. તો હવે મિત્રો, આજે આપણે જે માહિતી શેર કરી તે માત્ર jyotish Shastra અને ધાર્મિક આધાર પર છે અને આ વિડિયોનો હેતુ માત્ર જનજાગૃતિ લાવવાનો, આધ્યાત્મિક પ્રેરણા આપવાનો અને શિવભક્તિને મજબૂત કરવાનો છે, કારણ કે જીવનમાં જે ચઢાવ અને ઉતાર આવે છે અને સુખ હોય કે દુઃખ હોય, એ બધું દેવાધિદેવ મહાદેવની ઈચ્છા વિના શક્ય જ નથી. તેથી ભક્તો, જો તમે શિવજીના અખૂટ આશીર્વાદ મેળવવા માંગો છો તો ભાદરવી પૂનમના આ દુર્લભ ચંદ્રગ્રહણના દિવસે ભક્તિભાવથી ઉપવાસ કરો, નિષ્ઠાપૂર્વક દાન કરો અને સતત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. કેમ કે મિત્રો, આ જ ઉપાયો તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવશે અને ભવિષ્યના દ્વાર ખુલશે. અને અંતે એક નમ્ર વિનંતી છે કે જો આ વિડીયોમાંથી તમને કંઈક નવું જાણવા મળ્યું હોય, કંઈક શીખવા મળ્યું હોય અથવા આ માહિતીને તમે મૂલ્યવાન માનો છો તો આ વિડીયોને લાઇક કરો અને તમારા પરિવારજનો અને મિત્રોમાં જરૂરથી શેર કરો અને અમારી ચેનલ Gujarati moral stories ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવતા સમયમાં આવનારા બધા જ મહત્વપૂર્ણ ધાર્મિક, આધ્યાત્મિક અને જ્યોતિષીય વિડીયો તમને ઝડપથી મળે. અને હા ભક્તો, કોમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક જય શિવ શંભુ ચોક્કસ લખજો, જેથી મહાદેવના આશીર્વાદ સીધા જ તમને પ્રાપ્ત થાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન ભોલેનાથને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શિવ શંભુ.